પોરબંદરમાં યુવાનનો 20 લાખ રૂપિયાનો ટ્રક બળજબરીપૂર્વક પડાવી લેવાયો હોવાની ઘટના સામે આવી છે, જે મામલે બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. આ મામલે પોરબંદરના બોખીરાના દાંડિયારાસ ચોકમાં રહેતા ભાવેશ મેરામણ ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગત માર્ચ મહિનામાં 15 લાખનો ટ્રક દિલીપભાઈ મકવાણા અને આલાભાઈ હુણ પાસેથી લઈ એ ટ્રક પર ફાઇનાન્સ કરાવ્યું હતું અને ચાલક તરીકે આલાભાઈને જ રાખ્યા હતા. ત્યારબાદ તારીખ 23/4ના રાત્રે ચાલક આલાભાઈ પાસેથી પૈસાની ઉઘરાણી બાબતે આ ટ્રક લઈ લીધો હતો. આથી ભાવેશે આલાને આ બાબતે પૂછતા આલાએ એવું જણાવ્યું હતું કે વર્ષ 2021માં શોર્ટ સર્કિટને કારણે તેનો ટ્રક સળગી ગયો હોવાથી મોટી નુકસાની થઈ હતી અને ટ્રકમાં લોન ચાલુ હોવાથી 3 વર્ષ સુધી હપ્તા ભરીને લોનને ક્લિયર કર્યા બાદ ટ્રકમાં ખર્ચ કરીને નવો બનાવવાની શરૂઆત કરી હતી. જેમાં ફેબ્રુઆરી 2025માં બોખીરામાં શિવમ પાર્ટી પ્લોટ પાછળ સ્કેપનો વ્યવસાય કરતા પ્રતાપ મોઢવાડિયા પાસેથી ટ્રકમાં કમાન, વ્હીલ પ્લેટ, ડેસ્કબોર્ડ અને કેબિન નખાવી હતી અને ટ્રક તૈયાર થઈ ગયા પછી તેને રૂપિયા ચૂકવવાના એવી આલા પાસે શરત રાખી હતી અને આ ટ્રક આલાએ ભાવેશને વેચી દીધા બાદ પ્રતાપને સ્કેપના 5 લાખ રૂપિયા આપવા જતાં તેણે 12,58,000 ચૂકવવા કહ્યું હતું. આથી આલાએ તેને આટલા પૈસા ના પાડતા ટ્રક લઈ લીધો હતો. ત્યારબાદ આ શખ્સોએ ટ્રક પરત ન આપતા ભાવેશે પ્રતાપ અને વિજય સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.